તમે પહેલા કીધું ફેંકી દઈશ, તો નીકળી જાય અહીંથી.
તમે બોલો, એ હું બોલ્યો તમે જાણો ને.
તમે એવું બોલ્યા કે ફેંકી દઈશ નીચે, અહીંથી ઉતરી જાય ને તો તને ફેંકી દેવા. તો મેં કીધું કે ફેંકી દેવા એટલે એમ જ ફેંકી નહીં દેવા સાહેબ.
વલસાડ નગરપાલિકા સફાઈ કર્મચારી પર ડ્રેનેજ શાખાના મુકાદમે હાથ ઉપાડતા સફાઈ કર્મચારીઓ ભેગા મળી હોબાળો મચાવ્યો. આજરોજ વહેલી સવારે 8 કલાકે વલસાડ નગરપાલિકા કચેરી ખાતે સફાઈ કર્મચારીઓ ભેગા મળી પોતાની હાજરી પુરાવા પાલિકાના ડ્રેનેજ શાખા વિભાગમાં ગયા હતા. દરમિયાન એક સફાઈ કર્મચારી વિજય સોલંકી જેઓ સાથે ડ્રેનેજ શાખાના મુકાદમ તરીકે ફરજ બજાવતો શંભુ જૂજ નાઓએ જીબાજોડી પર ઉતરી આવી કોલર પકડી લઈ હાથાપાઈ પર ઉતરી પડતા સ્થળ પર ઉપસ્થિત અન્ય કર્મચારીઓ ભેગા મળી ડ્રેનેજ શાખા ઓફિસમાં બેસી જઈ પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. કલાકો સુધી ચાલેલ જીબાજોડી બાદ તમામ સફાઈ કર્મચારીઓ ભેગા મળી પાલિકાના ચીફ ઓફિસરને લિખિતમાં રજૂઆત કરી ન્યાયની માંગ કરી હતી. જુઓ આ બાબતે ભોગ બનનાર સફાઈ કર્મચારીનું શું કહેવું છે.
આ બધા સાહેબ, ભાઈ, જો મેં કોઈ તમારો
મેં ગાળો કરી ભાઈ? મેં ખાલી ગાળા વાત નથી કરી. વાત ચાલતી તમે કે ફેંકી દેશો.
એ હું બોલ્યો, તમે તમે બોલો, એ હું બોલ્યો તમે જાણો ને.
ફેંકી દેશો તો નીકળી જાય અહીંથી. તમે એવું બોલ્યા કે ફેંકી દઈશ નીચે, અહીંથી ઉતરી જાય ને તો તને ફેંકી દેવા. તો મેં કીધું કે ફેંકી દેવા એટલે એમ જ ફેંકી નહીં દેવા સાહેબ. તો તમે ઉચકીને મારો ડાયરેક્ટ ગળું પકડીને, કોલર પકડીને મને મારવાનું ચાલુ કર્યું.
હવે આપણે મેડિકલ કરી દેવાનું.
હા, સાચી વાત છે બધા.
ભાઈ, શું હતી મુદ્દો, શું હતો?
કંઈ નહીં ભાઈ, એના ઓફ નીકળે છે, 4.5 મહિનાથી નોકરી પર કામગીરી કરે છે. 4.5 મહિનાની ફરિયાદ લઈને આવેલો કે ભાઈ, મેં અત્યારે રજા પર નથી, રજા પર છું, અત્યારે મેં કામ પર નથી આવવાનો, મેં મારા ઓફ પૂરા થાય ત્યારે આવવા કામ પર.
એક મિનિટમાં તમે
તમારું સાંભળ્યું ને?
વાત જ કરતા હતા.
હા.
પછી બે વાત કરતા કરતા બેઉમાં ગરમા ગરમી થઈ ગઈ, પછી સાહેબ એના પર હાથ ઉપાડ્યો.
સાહેબ હાથ ઉપાડ્યો?
બરાબર.
તો ભાઈ, શું હતું રજૂઆત આજે આ લોકોની? તમે હાથ ચાલાકી કરી તે શાના માટે કરી?
મારી વાત સાંભળી લો, પછી તમારે જે કહેવું તો કહેજો. એ ભાઈ કાલે સવારે નોકરી પર આવેલા, બેસેલા હતા અહીંયા, અહીંયા ઊભેલા હતા બહાર. કાલે સવારે નોકરી પર આવ્યા. અમે જેટિંગ પર રમેશ, વિજય, રમેશ, બાબુ, રવિ ને પેલું નામ હું?
નરેશ છગન.
નરેશ છગન, એનું નામ જેટિંગ પર લખ્યું. એને અમને કંઈ જાણ નહીં કરીને કહેવા વગર નીકળી ગયો.
કીધું મેં, કીધેલું છે.
આ બધા સાક્ષીમાં છે.
સાંભળ્યું.
સાક્ષીમાં, બધા સાક્ષીમાં છે. હા, બરાબર. એ લોકોની જાણમાં અમે જાણ કરી કે ભાઈ, આ ભાઈ નોકરી પર આવેલો, ઊભેલો હતો. મેં મારે નામ લખ્યું જેટિંગ પર. રમેશભાઈ કીધું, ચાલ ભાઈ, તારું નામ લખ્યું છે કે મેં નથી આવવાનું. પછી એ નીકળી ગયો. મને કંઈ જાણ કરી નહીં કે ભાઈ, મેં નોકરી પર થયું, મને કંઈ જાણ કરી નહીં. પછી મેં મારા સાહેબને રજૂઆત કરી, અમારા એન્જિનિયરને, મેં કેયુરભાઈને. મેં કહ્યું, સાહેબ, આવું આવું છે, આ બે માણસ કામ પર આવેલા, આપણને કંઈ જાણ નહીં કરી, નીકળી ગયા. કંઈ નહીં કે મારે પૂછવા કરે અત્યારે એને લેતો નહીં કે બીજું કંઈ થયું નહીં મને. સવારે
તો હાથ ચાલાકી અગર તમે નહીં કરી હોત તો આ 20-25 માણસ ભેગા થોડી થયેલા હતે.
હા.
આ સફાઈ કામદારો છે, તમે હાથ ચાલાકી, કોલર પકડ્યો.
વાત સાંભળો, એ ભાઈ આવીને ડાયરેક્ટ મને એ અટેક કરવા લાગ્યો, મને ગમે તેમ બોલવા લાગ્યો, આમ કરી નાખે, તેમ કરી નાખે, દારૂ પીને ગમે તેમ બોલવા લાગ્યો. એટલે મારે ગાળ ખાવાની, એમની સહન કરવાની મારે?
એ તો સીસીટીવીમાં કરાવશે, નગરપાલિકા ફરિયાદ કરશે તે જોઈ લેશે, પણ આવી રીતે હાથ ચાલાકી કરવું એ ગુનો છે. તમે
મેં કર્યું જ નહીં. મને ગમે તેમ બોલ્યો તો મારે ઊભું થવું પડે.